વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટ દ્વારા બે દિવસથી ત્રિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વકર્મા જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ વિશ્વકર્મા જીવનગાથા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ત્યારે આજરોજ ભક્તિનગર સર્કલ ખાતેથી વિશ્વકર્માજીના રથ સાથે શોભાયાત્રા તેમજ રેસકોર્સ મેદાન ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
રસિકભાઈ બદ્રકિયા, ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીનો આજે પ્રાગટ્ય દિવસ છે અને સૃષ્ટિનો સર્જનહાર જેમને કર્યું છે એવા અમારા ઈષ્ટદેવ છે, એમનો આજે પ્રાગટ્ય દિવસ છે. એટલે આજે સવારે અમારા દાદાને ત્યાં ધ્વજારોહણ થયું, આરતી થઈ અને અત્યારે બપોરે બારને પંદરે રાજભોગ આરતી થઈ. અત્યારે બે ને ત્રીસ વાગે ધારેશ્વર મહાદેવ મંદિરથી રથયાત્રાનો પ્રારંભ કરીએ છીએ અને આખા રાજકોટની નગરચર્યા કરવા અત્યારે નીકળેલ છે. અને ત્યાંથી રેસકોર્સ ધામ, અમે ત્યાં રેસકોર્સમાં વિશ્વકર્મા ધામ ઊભું કરેલ છે, ત્યાં અત્યારે સાંજે છ વાગે પહોંચશે. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પ્રાગટ્ય દિવસે એટલે પૂર્વ સંધ્યાએ કાલે વિશ્વકર્મા ગૌરવ ગાથા એમનું અમે આયોજન કર્યું હતું કે વિશ્વકર્મા શું છે, વિશ્વકર્માને કોને ઉત્પન્ન કર્યા હતા, કે એના પુત્ર કોણ છે, કે એમનું કાલે બધું કે એના એના દીકરી કોણ છે, કે ભગવતી રાંદલ છે, એના પુત્ર પાંચ છે, એમનું કાલે ભવ્ય આયોજન કરેલું હતું અમે રેસકોર્સની અંદર અને લગભગ ચાલીસ કલાકારોના કાફલા સાથે. અને અત્યારે ત્યાં અમારે સોળ દીકરીઓના સમૂહ લગ્નનો કાર્યક્રમ ચાલુ છે. ત્યારે બે વાગે ત્યાં એમના સોળ દીકરીઓના સામૈયા થયા છે અને એ સમૂહ લગ્નનું આયોજન શરૂ થઈ ગયું છે. અને બપોરે મહાપ્રસાદ છે, એટલે ત્યાં અમારી જ્ઞાતિના આજે લગભગ પચીસથી ત્રીસ હજાર લોકો મહાપ્રસાદ લેશે. અમારા વિશ્વકર્માના પાંચ પુત્રો છે, લુહાર, સુતાર, કડિયા, સોની, કંસારા, પાંચ પુત્રો. એટલે મોટો અમારો વર્ગ છે. અમારા દાદાના પાંચેય પુત્રો છે, એટલે આજે એનો પ્રાગટ્ય દિવસ હોય એટલે અમને અનેરો આનંદ હોય. અને આપ જોવો છો કે રેસકોર્સની અંદર તમે જોવો છો ત્યારે માનવ મેળાવડો છે. આજે લગભગ પચીસથી ત્રીસ હજાર લોકો પ્રસાદ લેશે અને વિશ્વકર્મા મંદિરે સવારે છ વાગ્યાથી લાઈન હતી, લગભગ ત્યાં લગભગ વીસથી પચીસ હજાર લોકો દર્શન અર્થે આવ્યા હતા. અને ત્યાં પણ અત્યારે સવારે આઠ વાગ્યાથી બ્લડ ડોનેશન કેમ્પનું શરૂ છે અને ત્યાં પણ બ્લડ ડોનેશન કેમ્પ છે ને રેસકોર્સ મેદાનમાં પણ બ્લડ ડોનેશન કેમ્પ પણ આવી જાય છે. સમૂહ લગ્નનું આયોજન અમે લગભગ છેલ્લા અમારા દસ વર્ષથી અમે કરીએ છીએ અમારી ટીમ આવી રીતે. એટલે દીકરીઓને અમે તમે જુઓ તો સોના ચાંદીથી માંડી અને લગભગ એકસો ને અગિયારથી વધારે આઈટમ અને ત્રણસો ને અગિયારથી વધારે વસ્તુઓ અમે આપેલ છે. અને પ્લસ જે સરકારના જે લાભો છે, કુંવરબાઈનું મામેરું બાર હજાર, સાત ફેરા સમૂહ લગ્ન બાર હજાર, ચોવીસ હજાર પણ દીકરીઓને અમે અપાવીએ છીએ. એ સરકાર તરફથી અમે બધા કાગળિયા કરી કમ્પ્લીટ કરીને અપાવીએ છીએ. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજી આખી નગર આખી પૃથ્વી બનાવી છે. જો પૃથ્વીનું અવલોકન કર્યું હોય તો એનો સંદેશો તો બધાને આપવાનો કે જે સારામાં સારું આથી કામ કરે અને સૃષ્ટિનું સર્જન સારું થાય અને અમારા પાંચેય પુત્રોને દાદા શક્તિ આપે, સદબુદ્ધિ આપે. અત્યારે આપ જોવો છો અત્યારે તો ઇલેક્ટ્રોનિક મીડિયા છે અને યુગ અત્યારે કોમ્પ્યુટર યુગ આવી ગયો છે. પહેલાં તો ખબર છે કે હાથથી કામ કરતા, એટલે ભાવિ પેઢી હવે કોમ્પ્યુટર ઉપર આવી ગઈ છે અને ટેકનોલોજી ઉપર કામ કરવા રહી છે. છેક પહેલેથી લઈને અમારો વિશ્વકર્માના પાંચેય પુત્રો છે એ જ સૃષ્ટિનું સર્જન કર્યું છે અને એનો રોલ બહુ મોટો હોય છે. પાયાથી માંડીને તે સુધી વિશ્વકર્માના પાંચેય પુત્રોનો જ હોય છે.